ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે તળ ગુજરાતના નદી તંત્રમાં ઉત્તર ગુજરાતના નદી તંત્રમાં બનાસ નદીનો ઇતિહાસ જોવા જઈ રહ્યા છીએ. બનાસ નદી રાજસ્થાનના શિરોહી જિલ્લાના પિંડરવાલા ગામના શિરણવાના ડુંગરમાંથી ઉદ્ભવે છે. બનાસ નદી શિરોહી, રાજસ્થાનના શિરોહી જિલ્લાના પિંડરવાલા ગામના શિરણવાના ડુંગરમાંથી ઉદ્ભવે છે. નદીમાં આગળ જઈએ તો આ નદી વારાહી અને સાંતલપુર એમ બે ફાટામાં વિભાજિત થાય છે અને અંતે કચ્છના નાના રણમાં અંત પામે છે. એટલે કે આ બનાસ નદી છે તે રાજસ્થાનના શિરોહી જિલ્લાના પિંડરવાલા ગામના શિરણવાના ડુંગરમાંથી ઉદ્ભવે છે, એટલે કે તે બનાસ નદીનું મૂળ છે અને કચ્છના નાના રણમાં અંત પામે છે, એટલે કે તે બનાસ નદીનું મુખ છે. નદી વિશે જાણતા પહેલા આપણે મૂળ અને મુખ વિશે સમજ્યા. આગળ જઈએ એટલે બનાસ નદીની ચાર સહાયક નદીઓ છે: સિપ્રુ, બાલારામ, સુકરી અને ખારી. આ બનાસ નદીને ડાબે કાંઠે બે સહાયક નદીઓ મળે છે. આ જે નદી આવે છે તે સિપ્રુ નદી છે અને તેના ઉપર એક બંધ બંધાવેલો છે, તે બંધનું નામ પણ સિપ્રુ બંધ જ છે. આ ડાબી બાજુ બનાસને જે બીજી નદી મળે છે તે નદીનું નામ છે ખારી. આ ખારી નદી છે. હવે બનાસની જમણે કાંઠે મળતી નદીઓ વિશે જોઈએ તો આ બનાસને જે જમણે કાંઠે પહેલી નદી મળે છે તે છે બાલારામ. અને આ જે નદી મળે છે તે છે સુકરી. આમ બનાસને ચાર સહાયક નદીઓ મળે છે: સિપ્રુ, બાલારામ, ખારી અને સુકરી. બનાસ નદીમાં આગળ જઈએ એટલે કે જે સિપ્રુ બનાસને મળે છે ત્યાં એક શહેર વસેલું છે. સિપ્રુ બનાસને મળે છે ત્યાં નદી કિનારે ડીસા શહેર વસેલું છે. કયું? ડીસા શહેર વસેલું છે. આપણને ડીસા યાદ આવે એટલે કે ડીસા યાદ આવે ત્યારે બટેકા સિટી યાદ આવે, બટેટા સિટી.
ડીસા યાદ આવે એટલે બટેટા સિટી યાદ આવે, કારણ કે ડીસામાં બટેકાનું ઉત્પાદન વધુ થાય છે એટલે ડીસાને બટેટા સિટી કહે છે. ડીસામાં બટેટાનું ઉત્પાદન થાય છે એટલે કે તે ગરમ શહેર છે, એટલે તેને ગરમ શહેર પણ કહે છે. ડીસામાં પહેલા ગોળ ક્રાંતિથી બટેકાનું ઉત્પાદન થતું હતું, એટલે ગોળ ક્રાંતિ પણ મહત્વની છે. ગોળ ક્રાંતિનું ઉત્પાદન થતું હતું એટલે ગોળ ક્રાંતિ પણ મહત્વની છે. અને અંતે ડીસામાં બાજરીનું પણ ઉત્પાદન વધુ થાય છે, એટલે બાજરી પણ ડીસા સાથે સંકળાયેલી છે. ડીસાને બટેટા સિટી કહે છે એટલે કે પહેલાના સમયમાં બટેકાનું ઉત્પાદન ઇટાલિયન અને શિમલા બિયારણથી થતું હતું. ઇટાલિયન અને શિમલા બિયારણ. ડીસા યાદ આવે ત્યારે બટેટા સિટી યાદ આવે, ગરમ શહેર યાદ આવે, ગોળ ક્રાંતિ યાદ આવે અને બાજરી યાદ આવે. બટેકાનું ઉત્પાદન ઇટાલિયન અને શિમલા બિયારણથી થતું હતું. મિત્રો, આ પ્રશ્ન ખાસ યાદ રાખજો. બનાસ નદીમાં આગળ જઈએ એટલે કે જ્યાં બાલારામ મળે છે ત્યાં પાલનપુર શહેર આવેલું છે. મિત્રો, આપણને પાલનપુર યાદ આવે એટલે સિદ્ધરાજ જયસિંહ યાદ આવે. આપણને પાલનપુર યાદ આવે એટલે સિદ્ધરાજ જયસિંહ યાદ આવે. પાલનપુર યાદ આવે એટલે સિદ્ધરાજ જયસિંહ યાદ આવે. પાલનપુરને ફૂલોની નગરી કહેવામાં આવે છે. પાલનપુરને ફૂલોની નગરી કહેવામાં આવે છે એટલે કે પાલનપુરમાં ફૂલોનું ઉત્પાદન વધુ થતું હશે. જો ફૂલોનું ઉત્પાદન વધુ થાય, ફૂલોનું ઉત્પાદન વધુ થાય તો ત્યાં તેને સુગંધિત શહેર કહેવામાં આવે. પાલનપુરમાં ફૂલોનું ઉત્પાદન વધુ થાય એટલે તેને સુગંધિત શહેર કહેવામાં આવે અને ફૂલોની નગરી કહેવામાં આવે. જ્યાં ફૂલોનું ઉત્પાદન વધુ થાય તો ફૂલોના રસમાંથી અત્તર બનાવવામાં આવે, એટલે આ પાલનપુરમાં અત્તરનું પણ ઉત્પાદન વધુ થાય છે. મિત્રો, આપણને પાલનપુર યાદ આવે એટલે સિદ્ધરાજ જયસિંહ યાદ આવે, ફૂલોની નગરી યાદ આવે, સુગંધિત શહેર યાદ આવે અને અત્તર યાદ આવે. બનાસ નદીમાં આપણે આગળ જઈએ એટલે કે અહીંયા એક બંધ આવેલો છે, તે બંધનું નામ છે દાંતીવાડા દાંતીવાડા સિંચાઈ બંધ, પણ એને આપણે ટૂંકમાં દાંતીવાડા કહીએ છીએ. આપણને દાંતીવાડા યાદ આવે એટલે કૃષિ યુનિવર્સિટી યાદ આવે. કૃષિ યુનિવર્સિટી યાદ આવે. ઈસવીસન 1958ની સાલમાં દાંતીવાડા સિંચાઈ બંધ બનાવવાની મંજૂરી મળી હતી અને ઈસવીસન 1965ની સાલમાં બળવંતરાય મહેતાના સમયમાં, ઈસવીસન 1965ની સાલમાં બળવંતરાય મહેતાના સમયમાં દાંતીવાડા સિંચાઈ બંધ બનાવવાની શરૂઆત થઈ હતી. આવું હતું અને અંતે આ નદી કચ્છના નાના રણમાં અંત પામે છે. આવો હતો બનાસ નદીનો ઇતિહાસ. બનાસ નદી સિરોહી જિલ્લાના પિંડરવાલા ગામના શિરણવાના ડુંગરમાંથી ઉદ્ભવે છે. આગળ જતા આ નદીની ચાર સહાયક નદીઓ આવે છે: સિપ્રુ, બાલારામ, સુકરી અને ખારી. આ જ્યાં સિપ્રુ નદી મળે છે ત્યાં ડીસા શહેર આવેલું છે. મિત્રો, ડીસા યાદ આવે ત્યારે આપણને બટેટા સિટી, ગરમ શહેર, ગોળ ક્રાંતિ અને બાજરી યાદ આવે. ડીસાને બટેટા સિટી કહે છે. પહેલાના સમયમાં બટેકાનું ઉત્પાદન ઇટાલિયન અને શિમલા બિયારણથી થતું હતું. આગળ જઈએ એટલે જ્યાં બાલારામ નદી મળે છે બનાસ નદીને, ત્યાં પાલનપુર શહેર વસેલું છે. પાલનપુર યાદ આવે એટલે આપણને સિદ્ધરાજ જયસિંહ યાદ આવે, ફૂલોની નગરી યાદ આવે, સુગંધિત શહેર યાદ આવે અને અત્તર યાદ આવે. મિત્રો, આગળ જઈએ એટલે આ નદી પર બનાવેલો આપણને બંધ યાદ આવે, દાંતીવાડા સિંચાઈ બંધ. ટૂંકમાં તેને દાંતીવાડા કહે છે. દાંતીવાડા એટલે કે આપણને કૃષિ યુનિવર્સિટી યાદ આવે. ઈસવીસન 1958ની સાલમાં દાંતીવાડા સિંચાઈ બંધની બનાવવાની મંજૂરી મળી હતી અને ઈસવીસન 1965ની સાલમાં દાંતીવાડા સિંચાઈ બંધ બળવંતરાય મહેતાના સમયમાં બનાવવાની શરૂઆત થઈ હતી. આગળ જતા આ નદી વારાહી અને સાંતલપુર બે ફાંટામાં વિભાજિત થાય છે અને અંતે આ નદી કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. મિત્રો, આગળના વિડીયોમાં આપણે બીજી નદીના ઇતિહાસ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત, thank you.